હેલો ખેડૂત મિત્રો, આજે આપણે આ three wheeler sanedo tractor છે તેને આપણે આ જમીનમાં જે ઘણા ટાઈમથી હાલેલી નથી અને ખડ પણ બહુ મોટું થઈ ગયેલું છે, તેમાં ચલાવીને ટ્રાય કરશું કે શું રિઝલ્ટ આવે છે. તો જમીન પણ ઘણી હાર્ડ થઈ ગયેલી છે, તો એ આપણે હાર્ડ કઈ રીતે કેટલી છે એ આના દ્વારા આપણે જોઈશું. તો ભાઈ શિવા મારતો કિતના હાર્ડ હે દેખો મારો, આ જમીન પણ ઘણી હાર્ડ થઈ ગયેલી છે. તો જુઓ ખેડૂત મિત્રો, આ જમીન ઘણી હાર્ડ છે. આપણે આ સળિયા દ્વારા આપણે જોયું છે, ખોદવાની ટ્રાય કરવી છે પણ ખોદાતી નથી, એટલે ઘણી હાર્ડ છે. તો તેમાં ટ્રાય કરી જોવી કે આપણું આ sanedo છે એ સક્સેસ થાય છે કે નથી થતો. આપણે એની પાછળ 5 દાતાની દાંતી જોડેલી છે, જેમાં 5 દાતા છે. 5 દાતા છે. આ 5 દાતાની દાંતી ચલાવી આપણે ટ્રાય મારી જોવી. તો ખેડૂત મિત્રો, આજે આપણે આ sanedo tractor લઈ અને આપણે ટ્રાય મારી જોઈ ખેતરમાં કેમ થાય છે. તો ડ્રાઈવરમાં આપણા શિવાભાઈ છે. શિવા ચલાવું ઉસકો. ડ્રાઈવરિંગ આપણે શિવાભાઈ કરે છે અને જોઈએ કેવું પરફોર્મન્સ આપે છે અને કઈ રીતે ચાલે છે. તો ભાઈ સ્ટાર્ટ કર और चलते हैं खेत में, देखते हैं कैसा चलता है. તો ખેડૂત મિત્રો, પહેલાં આપણે આને દાંતી ચલાવતા પહેલાં આપણે અહીંયા એનું ડીપનું સેટિંગ કરી લેવી, જેથી કરીને ઓવર વધારે ડીપ ના પકડી લે અને ઓછું ન પડે. એના સેટિંગ માટે આપણે અહીંયા સેટિંગ આપેલું છે. શિવા નીચે કરતો, સાથી નીચે કરતો, પૂરા હાઇડ્રોલિક છે. તો એ આ જ્યારે નીચે એકદમ અડી જાય, ટચ થઈ જાય જમીનને આપણે સાથી, ત્યારે આપણે આને ટચ કરી દેવાનું છે, અડાડી દેવાનું છે. હવે જો આ અડી ગયું છે, અડ્યા પછી એક આટો ખોલી અને આ નટને ટાઈટ કરી દેવાની.
તો મિત્રો, જોઈ લેવી કેવું ચાલે છે આપણે હાકીને. ચલ હાકી ચેવા, चल चलता कर. एक बार हाइड्रोलिक को पहले गियर में डालो. हाँ, चलो चलाओ, ચાલુ કરો. જો મિત્રો, હાલે છે, પણ આમાં થોડુંક વજનની જરૂર હોય એવું મને લાગે છે, કારણ કે થોડુંક હાર્ડ છે ને, એટલે જમીનની ઉપર પડતું નથી. તો આપણે બે વ્યક્તિને માથે ઊભા રાખી અને જોઈ લેવી, બરોબર છે? બે વ્યક્તિને ઊભા રાખું છું. તો બે વ્યક્તિને આમાં આપણે ઊભા રાખવા પડશે, કારણ કે આમાં હાર્ડના કારણે હાથીનો વજન થોડોક ઓછો પડે છે. એટલે ભાઈ ગગન और સાગર दोनों ऊपर खड़े रह जाओ. ભાઈ શિવાનંદ ચલા. તો મિત્રો, આપણે જોયું કે બે વ્યક્તિને બેસાડ્યા પછી કેટલું સારું વ્યવસ્થિત અંદર જમીનમાં પડે છે. જોવો તમે, આટલી હાર્ડ જમીન હોવા છતાં એન્જિનમાં કોઈ પણ દાબ વગર વ્યવસ્થિત ચાલે છે. જમીન ચીકણી પણ છે એટલી. જો એન્જિનમાં પણ બહુ લાંબો ફરક નથી પડતો અવાજમાં, એન્જિન પણ બહુ દબાતું નથી. અને બીજું કે ગગન અને સાગરનો બેયનો વજન 55 અને 65 કિલો, એટલે કે 130 કિલો ટોટલ વજન હોવા છતાં આપણું ટ્રેક્ટર આગળથી ઊંચું નથી થતું, મેન ખાસિયત છે. જો આટલું બધું મોટું ખડ છે, ખડમાં પણ પાડી દે છે ને જો તમે જોઈ શકો છો કેટલું સરસ રીતે ચાલે છે. જો મિત્રો, જોઈ શકો છો તમે, આપણે એકદમ નજીકથી જોઈએ.
તો મિત્રો, જોઈ શકો છો તમે કે બે વ્યક્તિને આપણે ઊભા રાખ્યા છે. આટલા મોટું ખડ છે, આટલી હાર્ડ જમીન છે હોવા છતાં પણ એન્જિનને કોઈ પણ પ્રકારનો દાબ નથી પડતો. અને જો તમે 130 કિલો વજન છે પણ આગળથી ઊંચો નથી થતો, એટલી વસ્તુ હેવી છે આપણી. જુઓ તમે, જુઓ કેટલું બધું ખડ હોવા છતાં. આ જુઓ નજીકથી જુઓ. ભાઈ અત્યારે બીજા ગેરમાં ટ્રાય મારી છે, બીજા ગેરમાં કેમ ચાલે છે? તો બીજા ગેરમાં પણ વ્યવસ્થિત એકદમ ચાલે છે ફૂલ સ્પીડથી. જો બીજા ગેરમાં પણ બહુ સરસ રીતે ચાલે છે, બીજા ગેરમાં હાલે છે. બીજા ગેરમાં પણ એવો ખાસ બહુ લોડ પડતો નથી. જો બીજા ગેરમાં આટલું હાર્ડ હોય તો પહેલા ગેરમાં હાંકવું જોઈએ, પણ આપણે ટ્રાય મારવા માટે બીજા ગેરમાં હાંક્યું છે. તો મિત્રો તમે જુઓ, આપણું હાથી છે એ જમીનથી પણ ઘણું ઊંચું રહે છે. જોઈ શકો છો તમે, મારી એક આ વેત મૂકું છું, વેતથી પણ ઊંચું છે, એટલે કે 1 ફૂટ ઉપર જમીનથી ઊંચું થાય છે. એટલે તમારા પાકને પણ હાથી અડે નહીં કોઈ પણ પ્રકારે. 5 દાંતાની દાંતી આપણે ચલાવી કમ્પ્લેટ. જુઓ તમે, આવા ઢેફા કાઢ્યા છે, આવા મોટા મોટા. આવું ખડ હતું એમાં આટલું બધું વ્યવસ્થિત ચાલ્યું.